ભુજ ખાતે રાહુલ ગાંધીના પૂતળાનું દહન. ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બિહારના જાહેર મંચ પરથી કોંગ્રેસના નેતાઓ દ્વારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રી વિશે કરાયેલી અભદ્ર અને અશોભનીય ટિપ્પણીના વિરોધમાં પૂતળા દહન કરાયું. આ ઘટનાની નિંદા સાથે ભુજ શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મોરચાના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિરોધ દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. ભુજના bus station road, open air theatre પાસે કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભાજપના આગેવાનો દ્વારા જણાવાયું કે કોંગ્રેસ આવી ટિપ્પણીઓ કરી માત્ર પ્રધાનમંત્રીનો નહીં પરંતુ સમગ્ર દેશની જનભાવનાનો અપમાન કર્યું છે. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓએ ઉગ્ર નારા લગાવ્યા અને સ્પષ્ટ સંદેશો આપ્યો કે આવી અશોભનીય ભાષા હવે સહન કરવામાં નહીં આવે.
કોંગ્રેસ દ્વારા પોતાની નીચલી માનસિકતા બિહારના જાહેર મંચ ઉપરથી જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને એમની માતાશ્રી માટે અભદ્ર ટિપ્પણી થાય ત્યારે આ દેશ ક્યારે એને માફ નહીં કરે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજ નગરપાલિકા અને તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા આજે ભુજના જાહેર માર્ગો પર રાહુલ ગાંધીજીના પૂતળાનું દહન કરી અને અમે વિરોધ પ્રગટ કર્યો છે. આવી અભદ્ર ટિપ્પણી ભવિષ્યમાં ન થાય અને આ જે ટિપ્પણી કરી છે એને ક્યારે દેશ અને યુવાનો માફ નહીં કરે. હું આપના માધ્યમથી સર્વે લોકોને દર્શાવવા માંગુ છું કે નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે, કોઈ પાર્ટીના વડાપ્રધાન નથી. જ્યારે વિદેશની ધરતી હોય કે બિહાર જેવો મંચ હોય ત્યાં જાહેર મંચ ઉપરથી અગર જો કોંગ્રેસ અથવા કોઈ પણ પાર્ટી દ્વારા આવું અપમાનિત ટિપ્પણી કરવામાં આવશે તો એને ક્યારે પણ ભૂલી નહીં શકાય, ક્યારે માફ નહીં કરી શકાય.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.